है ठान लिया हमने, सूरज सा चलना है सपनों
चलना है आगे, आसमानों से बढ़ना है आगे, पीछे रह जाएगा ये जमाना, यहाँ कल क्या हो किसने जाना।
सूरज सा चलना है, सपनों को दो परवाज़ अगर उड़ने की तमन्ना है।
ठान लिया।
हो भले कोहरा घना तू मगर गम न मना, जरा कदम बढ़ा ये छट जाएगा।
नजरिया बदल के नजारे बदल दे खिलाफत के साथ।
આજે અહીં મને આ મંચ પર જોઈને મને ખૂબ જ ગર્વની લાગણી અનુભવાય છે અને આ સફળતા મારા એકલાની નથી, પરંતુ મારા ગુરુજનો અને મારા માતા પિતા અને મારા વિદ્યાર્થી મિત્રોએ મને ખૂબ જ સાથ સહકાર આપ્યો છે. અને તેમાં મને કોઈ પણ વચ્ચે મુશ્કેલી પડે અને કોઈ પણ અડચણ આવે તો મારા ગુરુજનોએ મને ખૂબ સપોર્ટ કર્યો છે. અને આ જે મારી સફળતા છે એ તેના માટે ખૂબ જ મહેનત અને લગનની ખૂબ જ જરૂર પડે છે અને આ મારી સફળતા એક સીમા ચિહ્નરૂપ છે. આ મારી મંજિલ નથી અને હું મારી જે લક્ષ્ય છે તેને મેળવવા માટે હું આગળ ને આગળ ખૂબ જ સખત મહેનત કરીશ. અને મારી સ્કૂલે મને આ માટે પ્રોત્સાહિત કરવા માટે તમને ખૂબ જ આભાર માનું છું.
Good evening everyone. પહેલાં તો તમામ બધા મતલબ સરને મારે thank you કહેવું કે તમે લોકોએ ઇન્સ્પાયર, મતલબ આ માટે અમને પ્રોત્સાહન આપ્યું કે અમારી મહેનતને કોઈ જોવાવાળું છે અને અમારા સાહેબોએ અમને બહુ હેલ્પ કરી. બીજું તો છોકરાઓને કહેવું કે યાર, તમે અહીંયા હો, બહુ મતલબ બહુ નસીબદાર તમે લોકો ઉમામાં હો. અમે લોકો આજે 11માં ગયા પછી એવું લાગે કે ના, ખરેખર ઉમા તો ઉમાની સ્કૂલ નહીં, ઘર ઘર જેવું હતું. મતલબ બહાર બીજી કોઈ સ્કૂલમાં જશો, 11 12માં આવશો, કોઈ એવા સર નહીં મળે જે ટોકશે. અત્યારે કોઈ તમને એમ કહે કે તું ભણ, તારે ટેસ્ટમાં ઓછા આવે, તારે મહેનત કરવાની, કંઈ ના આવે તો પૂછ, ત્યાં કોઈ એવું નહીં કે, કોઈ એવું નહીં પૂછે તમારે જે આયા, જેટલા આયા, તમને કોઈ એવું નહીં કે તમારે કેટલા આયા, કોઈને કોઈ મતલબ નહીં. એટલે જો અત્યારે સરો કંઈ કહે તો સાંભળી લેજો, કારણ કે ભાઈ કોઈ સંભળાવાય નહીં હોય, કોઈ કશું કહેવા માટે બી તમને નહીં હોય. એટલે જો અત્યારે કોઈ સર તમને એમ કહેતું હોય તો પ્લીઝ સાંભળજો. અને ફર્સ્ટ ઓફ ઓલ મારે તો એ જ કહેવું છે કે ભાઈ, અહીંયાનો એક્સપિરિયન્સ, ઉમા જેવો એક્સપિરિયન્સ બીજી કોઈ સ્કૂલમાં મળે મને નહીં લાગતું. મેં 10 સુધી ભણ્યું, મતલબ અહીંયા 3 વર્ષ જ રહી, આઠમા હું આવી હતી, પણ લાઈફના 3 વર્ષ એટલા બેસ્ટ ગયા અને કોઈ સર ટીચર અંગાત આટલો કોન્ટેક્ટ, એમની સાથે આટલી વાતો, શેરિંગ કોઈ કોઈ જગ્યાએ, કોઈ સ્કૂલમાં આવું નહીં મળે. કોઈ સર આટલો સપોર્ટ કરે એવું ક્યાંય નહીં હોય. એટલે પ્લીઝ અહીંયા મતલબ જે બી હોય, દિલથી કોઈ સર કંઈ કહે તો એક્સેપ્ટ કરજો, કે એ તમારા સારા માટે જ કહે. Thank you, thank you so much.
हम तूफानों में बनके औलाद चले तो जीतेंगे, साथ चले तो जीतेंगे, हाथ में हाथ चले तो।